સુરતમાં દર વર્ષે નવરાત્રિની હર્ષોલ્લાસ સાથે ઉજવણી થાય છે, ત્યારે આ ઉજવણીમાં કોઈ અઘટિત ઘટના ન બને તેને માટે surat police દ્વારા શહેરમાં સુરક્ષા કવચ ઊભું કરવામાં આવ્યું છે. સાથે મહિલા સુરક્ષા માટે એન્ટી રોમિયો સ્કોડ ટ્રેડિશનલમાં મહિલા પોલીસ ખેલૈયા બની લોકોની વચ્ચે રહેશે. સુરતમાં આ વર્ષે નવરાત્રિની ઉત્સાહભેર ઉજવણી જોવા મળી રહી છે. આ વર્ષે ઠેર ઠેર મોટા આયોજન પણ થઈ રહ્યા છે, જેને લઈને શહેરમાં મહિલાઓની સુરક્ષાની જવાબદારી પણ પોલીસ માટે ખૂબ જ વધી ગઈ છે. ત્યારે નવરાત્રિમાં સુરક્ષાને લઈને surat police દ્વારા માઇક્રો પ્લાનિંગ તૈયાર કરી દેવાયો છે. પોલીસ દ્વારા મહિલા સુરક્ષા માટે એન્ટી રોમિયો સ્કોડ ટીમ તૈયાર કરાઈ છે. 6000થી વધુ પોલીસ રાતે જાગતી રહેશે, તો સાથે જ શહેરના 50,000થી વધુ સીસીટીવીનું મોનિટરિંગ થશે. તો મહિલા પોલીસ ટ્રેડિશનલ ડ્રેસમાં ખેલૈયા બની લોકોની વચ્ચે ફરતા રહેશે અને રોમિયોગીરી કરનારને સબક શીખવાડી મહિલાઓની સુરક્ષા કરશે. કારણ કે surat police કમિશનરે જણાવ્યું હતું કે નવરાત્રિમાં અસામાજિક તત્વો કોઈ કૃત્ય ન કરે તેની તૈયારી કરાઈ છે. તો બુટલેગરો વિરુદ્ધમાં ખાસ ઝુંબેશ હાથ ધરાઈ છે. જાહેરનામામાં અપાયેલા સૂચના પ્રમાણે આયોજકો સાથે મિટિંગ કરાઈ છે. તો રાત્રે 12 વાગ્યા સુધી લાઉડસ્પીકર વગાડવાની છૂટ અપાઈ છે. ત્યારબાદ લાઉડસ્પીકર બંધ કરવાના રહેશે. આ માટે 4 જોઈન્ટ પોલીસ કમિશનર, 9 ડીસીપી, 22 ACP, 58 PI, 119 PSI, 2650 police, 1600 home guard, 561 TRB નવરાત્રિમાં બંદોબસ્તમાં હાજર રહેશે અને સાથે પોલીસની સી ટીમની મહિલા પોલીસ ગરબામાં રહેશે અને સામાજિક તત્વોને પકડશે. જ્યાં ડ્રોન સીસીટીવી કેમેરાથી પણ નજર રાખવામાં આવશે અને બ્રેથ એનાલાઇઝરનો પણ પોલીસ ઉપયોગ કરશે. તો પોલીસ હેડક્વાર્ટર ખાતે પોલીસ પરિવાર માટે નવરાત્રિનું આયોજન કરાયું છે.
સાથે સાથે she team અમારા એક એવો તંત્ર છે જે ખાસ કરીને આમાં જાગૃત રહીને અને દરેક શી ટીમમાંથી એક કે બે, એક કે બે એવી રીતે અમારી મહિલા પોલીસ સામાન્ય મહિલાઓની જેમ ગરબાની ડ્રેસમાં રહેશે, જેથી કે કોઈ પણ અસામાજિક તત્વ એની દાનત ખરાબ હોય તો પહેલાંથી ખબર પડે અને અમારી ટીમો કડક હાથે એવા તત્વોને ડામશે. Drone camera, body worn camera અને સીસીટીવી કેમેરાના મહત્તમ ઉપયોગ કરવામાં આવશે. surat શહેર પોલીસ દ્વારા દીકરીઓને અને મહિલાઓને કઈ કઈ બાબતે તકેદારી રાખવાની જરૂર છે, આ બાબતે વિડીયો અને ઓડિયો વિઝ્યુઅલ મારફતે સારી એવી જાગૃતિ માટે અભિયાન શરૂ કરવામાં આવ્યા છે. દરેક નવરાત્રિના સ્થળ ઉપર આ બધા સૂચનો પણ મૂકવામાં આવ્યા છે. એવી રીતે બહુ શાંતિથી નવરાત્રિના પર્વ પૂરું થશે અમને સંપૂર્ણ વિશ્વાસ છે. પોલીસના તમામ અધિકારી અને કર્મચારીઓ આ નવરાત્રિમાં ફરજ ઉપર સતત તૈનાત રહેશે, પણ પોલીસ પરિવારના લોકો મહિલાઓ અને બાળકો આ લોકો ઉજવણી કરી શકે આના માટે પોલીસ હેડક્વાર્ટરમાં નવરાત્રિની વિશેષ વ્યવસ્થા કરવામાં આવી છે. આ પોલીસ વેલફેરના દ્રષ્ટિકોણથી કરવામાં આવી છે અને આમાં ખાસ વાત આ છે કે સિનિયર સિટીઝન્સને પણ આમંત્રણ પાઠવવામાં આવ્યું છે. મહિલાઓને, દીકરીઓને સૂચન છે કે આ લોકો પોતાના નંબર કોઈ અજાણ્યા કે શંકાસ્પદ ઈસમ સાથે શેર ના કરે. અજાણી વ્યક્તિ સાથે મિત્રતા અને એની સાથે કોઈ પણ જગ્યાએ અવરજવર કરવાનું ટાળો. તમારા મુવમેન્ટ પણ રાત્રે હોય તો જ્યાં લોકો હોય, માણસો હોય એવી રીતે જાય, કોઈ અવાવરું રસ્તાથી જવાનું ટાળે. સોશિયલ નેટવર્કિંગ સાઇટ દ્વારા મળેલ વ્યક્તિઓ જેની સાથે પરિચય થાય છે એની સાથે રૂબરૂ મળવાનું અજાણ્યા વ્યક્તિ હોય તો એને ટાળો. આપનો નિયમિત પીછા કરતી વ્યક્તિ કે કોઈ માણસની હિલચાલ ઉપરથી તમને શંકા જાય તો સ્થાનિક પોલીસને અથવા અમારી શી ટીમને કે 100 નંબર ઉપર તાત્કાલિક જાણ કરો. પોલીસ તમારી મદદ માટે હંમેશા હાજર છે. ગરબામાં ખાસ કરીને મહિલાઓ અને બાળકીઓ પોતપોતાના ગ્રુપમાં જ રહે. ઉતાવળમાં કોઈ પણ અજાણ્યા માણસ સાથે વાહનમાં લિફ્ટ લેવાનું ટાળો. કોઈ પણ વ્યક્તિ સાથે એકાંતવાળી જગ્યામાં જવાનું ટાળો. હંમેશા આવવા જવાનો માર્ગ જ્યાં લોકો હોય, બીજા નાગરિકો હોય, ભીડવાળા હોય એવી જગ્યાએ એવા માર્ગ પસંદ કરો. કોઈ અજાણી વ્યક્તિ તમારે છુપા કેમેરાથી શૂટિંગ કરતા હોય, ફોટો પાડતા હોય તો આ બાબતે પણ પોલીસને અને સ્થાનિક આયોજકોના ધ્યાન દોરવાનું, જેથી પોલીસ તાત્કાલિક એની ચકાસણી કરીને જરૂરી પગલાં લે. કોઈ પણ પ્રકારની મુશ્કેલી હોય અથવા તમને કંઈ અજુગતું લાગે તો 100 નંબર ઉપર જાણ કરો અને મહિલા હેલ્પલાઇન 181 એના ઉપર ફોન કરીને જાણ કરી શકાય. મને સંપૂર્ણ વિશ્વાસ છે કે તમામ નાગરિકોના સહકારથી, મીડિયાના મિત્રોના સહકારથી આ તહેવાર સુરતની ગૌરવશાળી પરંપરા મુજબ રંગે ચંગે, આનંદથી અને સંપૂર્ણ ભક્તિભાવથી પરિપૂર્ણ થશે. આમાં મીડિયાના તમામ મિત્રોને પણ અમારે ખાસ આમંત્રણ પાઠવવાનું કે પોલીસ હેડક્વાર્ટરમાં જે ગરબાની વ્યવસ્થા કરવામાં આવી છે આમાં પોલીસ પરિવારની સાથે સાથે, કેમ કે આપ પણ સતત ફરજ ઉપર હાજર રહેશો, તો આપ અથવા આપના પરિવારના લોકો પણ આ નવરાત્રિ ગરબામાં ઉત્સાહ સાથે ભાગ લો એવા અમારા તમામને આમંત્રણ છે.
વધુમાં મહિલાઓને ખાસ કરીને યુવતીઓ સોશિયલ મીડિયાથી સંપર્કમાં આવેલા અજાણ્યા લોકોથી મળવાનું ટાળે, અજાણી ઇસમના સંપર્કમાં ન આવે તથા કોઈ અજાણી વ્યક્તિ પીછો કરે તો તરત જ પોલીસને જાણ કરે તેમ પણ જણાવ્યું છે, જેથી કોઈ અઘટિત ઘટના ન બને. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.